મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં તમે જોઈ પણ શકો છો કે એક જે વકીલ સાહેબ છે, વકીલ સાહેબ હર્ષ સંઘવી સાહેબને ફોન કરી અમારે અંદર જવું છે ને અમને જવા દેવામાં આવતા નથી. છતાંય મિત્રો, શું ખરેખર આ વકીલ સાહેબ ગયા કે ન ગયા? કેમ કે તમને ખબર છે કે આ વકીલ સાહેબ ચૈતરભાઈ વસાવાને મળવા માટે જઈ રહ્યા હતા, પરંતુ સાહેબ એમને જે કહેવાય ને કે ન્યાય સંકુલ એટલે કે હાઈકોર્ટને જવા દેવામાં ન આવે. શા માટે મિત્રો? તો ચાલો હવે તમને આગળ વિડીયો બતાવું ને પછી એવું તે શું થયું ભાઈ કે આ વકીલ સાહેબને ફોન કરવો પડ્યો. ચાલો દર્શક મિત્રો, આપણે બધી માહિતી વિડીયોની અંદર લઈએ અને ખાસ કરીને વિડીયો પણ તમને બતાવું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે લઈને તમે ઘણા બધા જોયા હશે. સાહેબ, સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ કે જેમાં આપણે